સદગુરુ મહારાજની જય. ભગત વાણી એકાદી સંભળાવો.
પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ, પ્રગટે આનંદ ધારા. પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ. સસરાસરમાં વાસ ગુરુનો, સસરાસરમાં વાસ ગુરુનો, સર્વેના સરદારા. પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ. 33 કોટી દેવીને દેવતા ધરે સતગુરુજીના ધ્યાન. 33 કોટી દેવીને દેવતા ધરે સતગુરુજીના ધ્યાન. પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ, પ્રગટે આનંદ ધારા. પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ. તન મન ધન દય અર્પણ કરીએ.
તન જય અર્પણ કરીએ.
તન મન ધન દય અર્પણ કરીએ.
તન મન ધન જય અર્પણ કરીએ.
શરણુમાં શીશ નમાન. પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ, પ્રગટે આનંદ ધારા. પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ. મોહન નિરખે સતગુરુ સામા, મોહન નિરખે સતગુરુ સામા, જગદીશ જોત અપાર. પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ, પ્રગટે આનંદ ધારા. પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ.
વાહ ભાઈ વાહ ભગત, તમે વાણી બહુ સારી બોલ્યા. પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ.
અરે બાપ,
ગુરુનું પૂજન તો ખાલી પ્રેમથી થાય છે.
વાહ વાહ
એમાં કોઈ તમારે દીવો કે અગરબત્તી કાંઈ લોબાનની જરૂર એમાં ન પડે.
વાહ વાહ.
ખાલી તમારો પ્રેમ હોય એટલે ગુરુ પૂજન થાય છે.
અરે અરે,
પ્રેમ વિના કોઈ દી ગુરુ પૂજન થાય તો નથી.
નથી નથી.
વાહ વાહ
એટલે પ્રેમ ધરીને કે ગુરુ પૂજન કરીએ. વાત કરીએ સસરાસરમાં, સસરાસરમાં જો કીધું વાસ ગુરુનો,
હા,
વાહ વાહ.
એટલે ગુરુ વિનાની કોઈ જગ્યા ખાલી નથી.
નથી.
હવે એ કોઈ વ્યક્તિ નથી કે આપણે એને એક જ જગ્યાએ એનું પૂજન કરી લેવી.
વાહ વાહ
આપણે અત્યારે જો મૂર્તિ ફોટાના જ પૂજન કરવી છે, પણ આપણને આ જ્ઞાન જે થયું જ નથી. ત્યાં સુધી આપણને આ ફોટા અને મૂર્તિઓ દેખાવાની છે. સસરાસરમાં વાસ ગુરુનો, સર્વેના સદ્ધારા. જો બધાનો આધાર એનો છે, બધાને એનો આધાર લીધો બધાએ.
ધાર એનો છે,
સર્વેના સદ્ધારા એટલે બધાનો આધાર એ છે.
વાહ વાહ વાહ.
ઈ છે,
પછી રામ કયો, કૃષ્ણ કયો, બધાનો આધાર તો ઈ જ છે. બધા
ઈ જ છે.
અરે અરે,
એનો જ પૂજન કરે.
એનું પૂજન કરે.
રામે કોઈ મંદિર બાંધી કે કોઈ મૂર્તિ મૂકીને પૂજન નથી કર્યા, કૃષ્ણે કોઈ મૂર્તિ મૂકીને પૂજન નથી કર્યા, રામાપીરે કોઈ મંદિર બાંધી મૂર્તિ મૂકીને પૂજન નથી કર્યા.
ના,
તો અત્યારે આપણી નજરમાં કેમ આવે?
આપણે કેમ સાચા છે?
તો એ વસ્તુ જેને જે પ્રાપ્ત થઈ છે ને એ એના થાય છે, એટલે એના ગુણ પૂંજાય છે.
હા હા,
પણ હજી આપણે એ ત્યાં સુધી ગતિ નથી. તો કુવાન કબૂતરું ઉડી ઉડીને કેટલું ગધર જાય, એના કુવા સામે શ્રદ્ધા હોય, એટલે એ નિશુદ્ધ ઉતરવાનું, એ અધર નહીં સડે.
હા, વાહ
એ 33 કોટી દેવી દેવતા જો,
હા હા,
વાહ વાહ.
હવે 33 કોટી દેવી દેવતાનો આધાર એનો કીધો હોય કે આ સસરાસરમાં છે ગુરુનો વાસ છે, અને આ એના આધારે જ બધું હાલી રહ્યું છે, સતના આધારે.
બરાબર.
રત્ના
એ આપણે જય કોની બોલાવી છે? સદગુરુની જય બોલાવી, ગુરુજીના ધ્યાન.
સતગુરુ. હા, ધ્યાન,
હવે 33 કોટી દેવી દેવતા ઈ એનું ધ્યાન ધરતા.
એને ધ્યાન ધરે. વાહ વાહ,
આપણે વાત કરી ને કે રામ કૃષ્ણ કયો કે રામાપીર કયો, તો એને ધ્યાન એનું જ ધર્યું હતું, ધ્યાન એનું જ ધર્યું હતું.
એનું ધ્યાન કરે. અહીંયા ધ્યાન છે બીજું ગુરુ. હા, એનું ધર્યું હતું.
વાહ વાહ.
પ્રેમ જો અઢી અક્ષર નો મંત્ર છે.
હા,
અરે અરે,
સવા ભગતે કીધું, પપ્પા કોઈ પ્રેમ તત્વ પરખાવે એની તોલે બીજું ના આવે, એથી આગળ કઈ છે જ નહીં.
વાહ વાહ
છે.
વાહ વાહ.
પ્રેમ વસ્તુ એવી છે કે અહીંયા વ્યામ દોરાવાનો હોય એને પ્રેમ કીધો છે.
પછી આગળની કરે કયા આવા ભગત?
તન મન ધનથી, તન મન ધન દઈ અર્પણ કરીએ.
હા, જો તન મન ને ધન અહીંયા અર્પણ કરવું જોવે છે.
મન ધન.
તન કહેતા શરીર હું નથી, મન હું નથી, ધન ઈ હું નથી, અર્પણ કરી દો એટલે
હા, નથી.
બધું તું.
એમાં જ સમાવેશ થાય છે. ક્યાં જોવું ને તું નો તું. આ તન મન ધન દેવાનું કારણ શું છે કે એ તન મન ધન દેવા વાળો તું છો.
અરે અરે.
તન મન ધન ઈ તું નથી, એ દેવા વાળો તું છો. એને ઓળખી લે, તારી કિંમત હાથે કરીને તું ઉતારી નાખ.
બસ.
આ ખોવેસ તારી કિંમત કે તું હાથે કરીને ખોવેસ.
બસ, વાહ વાહ.
હા, તું તન મન ધન દેવા વાળો છો, ઈ તું છો, લેવા વાળો નથી.
હા, લેવા વાળા નથી, દેવા વાળા.
તન મન ધન દેવા વાળો તું છો.
દેવા.
તું તો મોટો દાતાર છો, દાતાનો દાતા છો.
વાહ વાહ.
તારી કિંમત કેટલી પણ ખબર નથી કે તો પારખ નથી.
હા.
વાહ ભાઈ.
એક ભાઈ છે અને મરવા પડેલા, એટલે ખાલી શીથરીમાં કાચનો કટકો બાંધીને આપી દીધો એને ઘરવાળાને કે હાલે આ હું વ્યો જાઉં ને ત્યાં એનું વટાવજો, આમે કિંમતી હીરો છે.
હીરો. હા
વાહ.
હવે છોકરું નાનું, બરોબર, હવે આ ગુજરી ગયો. પછી એને માને એને વિધિ કરવા કે બટા તું આ હીરો તાર બાપુએ કીધો આમાં કિંમતી હીરો છે
હા હા.
હમ હમ હમ.
અને હું મરી જાઉં ને તો વટાવી ગયો ને તમારું કામ થઈ જાય છે.
હા
એટલે બટા કે આ વિધિ કરવામાં બધું આપણે ખર્ચો થાય છે,
ખર્ચો થાય.
હા.
આપણે પાસે કાંઈ છે નહીં, એટલે તું આ હીરો વટાય.
છે.
એટલે ઝવેરી ત્યાં જાય છે દીકરો, પેલો શીતથી ખોલી અને મોઢું બગાડીને કહી દે કે ખોટું જાવત કાંઈ ન હોય.
અરે અરે.
હવે બિચારો ઠારો ઠાર ફર્યો અને નિરાશ થઈ ગયો. તો એક ઝવેરી એની દયા આવી જાય છે કે બટા અહીંયા હાલ, કે શું છે? કે મારા બાપુ ક્યાં તક કિંમતી હીરો છે ને આ બધા ક્યાં છે ખોટો લાઈ જોઈ. એને ખોલીને કીધું ઓહો, આની કિંમત હું નહીં ચૂકવી શકું, બહુ કિંમતી છે.
હા
હા હા.
હાલ આ જો તિજોરી છે ને આ સાવી આમાં મૂકી દે તું, મારે કિંમત જયારે એની થાય છે ત્યાં તને હું બધી ચૂકવી. અત્યારે તાર જોવે એટલા પૈસા લઈ જા.
અરે અરે.
કે મારા બાપુ ઓફ થઈ જાય એની વિધિ કરાવો, મને એટલા દ્યો. અને તું ધંધો શું કરાશ? કે હું કાંઈ નથી કરતો, મારી દુકાને તમતા આવી જઈશ, તને કામ મળી રહેશે, તમારું ગુજરાન હાલી જઈશ. હવે એની જાત્યાથી તિજોરી મૂકી અને સાવી બેટા તું લઈ જા, આ કિંમતી હીરો છે, મારો જીવ બગડે ક્યારેક
હા હા
હા
અને હું વેચી નાખું તો હું ભગવાનનો ગુનેગાર બનું.
હા.
એ તો દીકરાને જો એટલા પૈસા લ્યા, બધું કામ પતી ગયું વિધિનું, અને દીકરો અહીંયા કામે ગોઠવાઈ ગયો.
વાહ વાહ વાહ.
મા દીકરાનું ગુજરાન હાલ્યું જાય છે. પછી તો એવો હીરા પારખ બની ગયો કે શેઠને કીધું કે બાપા તમે આવું બેસી દો, હવે કામકાજ હું સંભાળ લઈશ. અને જોઈ આખો વહીવટ એને સંભાળ લીધો. એને જયારે શેઠને એવું થઈ ગયું ઝવેરીને કે હવે આ પૂરો હીરા પારખ બની ગયો, તેથી એને સંભાળ્યું બટા કે તે તારો ઓલો હીરો મૂક્યો એ જોયો કે નહીં, કેવી કિંમતનો? તઈ એ તિજોરી ખોલી અને એને શીથરું ખોલ્યું ને કે આ હા હા, આ તો હા ખોટો છે કે. પણ કે તે દી હું તને કહેત ને કે ખોટો હશે તો તું આખો ભાંગી પડે કે,
હા.
અને આઈ નો પૂગત.
એને
પણ હવે તું જ જાતે પારખ થઈ ગયો, તે જાતે નક્કી કરી લીધું.
વાહ વાહ વાહ
આ એમ જયારે આ જ્ઞાન પ્રાપ્ત થાય છે ને તો પોતે નક્કી કરી લેશે. ક્યાં તો ક્યાંથી આમાં ન હાલે, વાંચેલું નહીં હાલે, સાંભળેલું નહીં હાલે.
નો હાલે.
વાહ
જયારે પોતાનો જાત અનુભવ પોતે જ જયારે પારખ બનશે તો એને ઝવેરી કીધો. પછી આગળ શું કરે એમ કીધું ભગત,
બસ કે મોહન નિરખે સદગુરુ સામા.
જો આ તમને પારખ થઈ જાય તો તો હામો હશે, જરાય શેટો નથી, સમજ્યા?
હા
આ જયારે મોહન નિરખે સદગુરુ સામા,
હા.
પછી
જગદીશ જોત અપાર.
જગદીશ જોત પર આપણે અખંડ જોત જેને કહેવી છે ને એ અખંડ જોત છે.
હા, અખંડ જોત.
વાહ
હા
આ મઢે નવદી દીવો વાય ને બેન અખંડ જોત એને નથી કીધી, એને દીવા કહેવાય.
હા હા.
અખંડ જોત તો કોઈ દી ઓલવાય નહીં.
ઓલવાય નહીં, એ અખંડ જોત.
હે, વાત નથી કીધી કે વરહે ભલે વાદળ પવન ભલે વાય,
હા,
વાહ વાહ
જોઈએ મારે તારો દીવડો ન ઓલાય.
ઓલાય નથી.
એટલે આ ઓલાય એવો નથી. આ અખંડ રોજ થાય ને
અખંડ
વાહ.
એ વરવું એટલે વરે અને પવનને ફેંકાવવું એટલે ફેંકાય, પણ આ દીવાને કાંઈ અસર થાય એવું નથી.
નથી.
એને અખંડ જોત કીધી છે.
વાહ
અને કે અખંડ જોત એ જ તું છો.
હા,
હા
એટલે પાછું અહીંયા મૂકી દીધું કે એ તું છો, અખંડ જોત જ તું છો, કે
વાહ. તું ટકન રહી તું તારે શેની જરૂર છે?
તારે કાંઈ જરૂર નથી ગોતવાની. એટલે સવા ભગત તો પડ્યું છે ત્યાં ગોતા નહીં, અને ગોતે શેટે શેટે.
વાહ વાહ. અરે અરે
આજમ તો અંતરમાં રસ ભજન કરો તો ભેટે.
વાહ.
અંતરમાં છે. અંતર એટલે
અંતર એટલે એની અંદર.
ના, આપણે ના.
હો ને તું એવું અંતર પીડ્યું છે.
હા હા, બરોબર.
એ અંતર દૂર થઈ જાય.
હા હા,
આ ઈ અંતર દૂર થઈ જાય છે.
એ અંતર ભાંગે તો થાય ને.
તો જ થાય ને.
અંતર ભાંગે તો ગામ આવે.
આ હું તો એક થયું એટલે જ કીધું ને કે જ્યાં જોવું ને તું નો તું, હું મટી જ ગયું.
તો તું નો તું.
હજી તો આપણે કેવી છે કે આ મારામાં તો ઘાટ તો એવા અનેક છે, એવો નથી પાછો,
હા, અનેક ઘાટ છે. હા,
પણ પાવર એક છે. તમે ગલો ભલે ગમે એટલા લગાડો, પણ પાવર એક છે. તમારામાં પાવર, મારામાં પાવર એક છે. આ ઘાટ જુદા છે, એટલે ઘાટે તો જુદો જ દેખાવાનો, પણ પાવર એક છે અને એ પાવરની જ કિંમત છે.
ઘાટ જુદા.
પણ પાવર જેટલી જેની કેચઅપ કરવાની શક્તિ હોય ને એટલો જ કરે હો. તમે ઝીરો લગાડો ને તો ડીમ ડીમ જ થાય, બાકી અહીંયા ફોક્સ મૂકી દો એટલે હામું ન તકાય.
હા,
એટલે જેની જેટલી કેપેસિટી હોય એટલું જ ખેંચાય, વધારે નથી ખેંચાતું. એટલે આ જો જે મોટા ફોક્સ છે ને એના પ્રકાશ જોવો તમે, પડે છે ને પ્રકાશ. બાકી હાશી વસ્તુ તમારે લેવામાં ક્યાંય ધોળા કરવાની જરૂર નથી, બરોબર ને?
નથી.
આવ્યો ને ભગત.
બાકી તો તમે ધોળા જ્યાં સુધી કરશો ત્યાં સુધી તમને વસ્તુ પ્રાપ્ત થઈ નથી એવું નક્કી થાય છે. બાકી અત્યારે તો જો હંસાવી દે એવા ફોક્સ હશે, પણ એ ભજન કરે છે ભેગું કરે છે જ નક્કી નથી થતું, સમજ્યા?
હા
એ તમને હંસાવી દે છે,
હા, એ ન્યા નથી પગવા દેતા અંજવાળ પ્રકાશ.
એ અહીંયા નહીં ભોગવા દેતા પ્રકાશ એવો.
હા,
પણ એ નક્કી આપણને હોવું જોઈએ કે ભાઈ આ ભજન કરે છે ભેગું કરે છે, એ પહેલા જોવું જોઈએ. અત્યારે તો આ કમાણીની દુકાનો બહુ મંડાણી, એટલે પહેલા તો આપણે એ જ નક્કી કરવું જોઈએ કે અહીંયા ભજન છે કે નથી, એ પહેલું જોવું જોઈએ, નક્કી કરવું જોઈએ. તમે પાંચ ગુરુ કરી લ્યો તો એની પાસે ભજન છે કે નથી એ શું નક્કી થાય? અને એની પાસે ભજન હોય ને તમને મળી જાય, તમારા દોડા મટી ગયા, તો દોડવાનું ક્યાંય રહેતું નથી.
નો રે, પછી નો રે દોડવા.
બીજું કે બીજે બીજે આવવું જોઈશે ને તમારે પુણ્ય આવવું જોઈશે તો એક બંધન ન થયું.
બંધન.
હા,
ચોરાશીમાં સોરાયા, આ એની પાસે કોણ સોરાવે હવે? તો એ તમારે જાતે છૂટવું જોવે, ત્યાં કોઈ બીજો ન છોડાય, ત્યાં તમારે જાતે છૂટવું જોવે કે ગુરુને તમે જુદા નથી. એટલે કીધું મોહન નિરખે સદગુરુ સામા.
સામા. હા,
એટલે એને કીધું કે આમ પણ જાઓ તમે હરિદ્વાર જાઓ, ક્યાંય ન કીધું.
ના ના ના, ક્યાંય ન.
મોહન જ હામો નિરખ્યો, એની વાત કરી. તો ક્યાં તમે જઈશો? નક્કી થાય છે મારી વાત? સમજાય છે ને?
હા, સમજાય.
સમજાય છે ને? એમ હા, તો આ ઈ જ વાત છે.
આપણે બીજે દોડવી છે, ત્યાં પડ્યું ત્યાં ગોતતા નથી, પડ્યું ત્યાં ગોતતા નથી, બીજે ગોત્યું છેટે છેટે.
હા હા, પણ એ જ વાત છે કે તમે એક ગરુ કરી હાલો, પછી ગરુ નહીં વ્યાતું થવાનું થયું, દોડા થયા ચાલુ કે હાલો ગુરુ દ્વારા જવું, હાલો ગુરુ દ્વારા જવું, પણ ગુરુ દ્વારા તમારું આ કાળમુખી હાટું લીધું.
હા હા,
ગંગા સતી કે પેલા તમે તમારે મસ્તક ઉતારો, પછી રમાડો 52ની બાર.
બાર.
એ તમારું કાળમુખ લઈને ગુરુમુખ તો તમને આપ્યું છે, પછી તમારે ક્યાં જવાની જરૂર? નક્કી થઈ ગયું એની હું વાત કરું. અધૂરું હોય તો ધોળા ચાલુ જ દેવાના. એ તો પ્રકાશ એવો હશે ને, પતંગિયો મરી જાય તો એમાં ફરે, એમાં જ જાય છે ને.
હા એ. હા, એમાં જાય. હા,
એ પ્રકાશથી એ પતંગિયો અંજાઈ જાય છે એમાં. એટલે આવા કોઈ પ્રકાશમાં ક્યારેય અંજાવવું નહીં, મોત જરૂર છે. રસમાં કોઈ દી આવવું નહીં. જો ભમરો કમળના ફૂલમાં રસમાં મશગુલ હોય, એ ક્યારે ભીડાઈ જાય છે સૂર્ય હાથમાં, એ ભીડાઈ જાય.
ભીડે જાય.
ભમરો માલ પાસે એ લાકડું કાપી નાખશે પણ ફૂલ એના નથી કપાતું. ફૂલ કોમળ છે છતાં એને કપાતું નથી. લાકડું કોઈને માલપા દર કરી નાખે પણ એ ફૂલ નથી કપાતું અને એનું મોત એમાં નીપજે.
હા.
ક્યાંય આસક્ત થવાની જરૂર નથી. તમને જ્ઞાન થઈ ગયું તો તમારી સિવાય બીજો કોઈ છે નહીં. કબીર સાહેબે એવી વાત કીધી ને કે જ્યાં જોઉં ત્યાં તું નહોતું. એટલે આવું જ્ઞાન જો થઈ જાય એને અદ્વૈત જ્ઞાન કીધું છે. જો બીજો દેખાય છે તો એ દૈત ભાવ ઊભો થવાનો. પછી કે બીજો ભાળે બીતો ફરે, એમાં તને કોણ ઉગારે? બીજો છે તો બીક છે જ તે. આ જેટલા જેટલા ભગવાન માતાજી છે ને બધા હથિયાર વાળા જ છે. તમે જોઈ લીજો, બધા પાસે હથિયાર છે.
હા, છે, બધે પાસે છે.
હથિયાર શું લેવા રાખવું જોઈએ? બીક છે. હથિયાર ક્યારે રાખવું જોઈએ? બીક હોય જ રાખવું જોઈએ. જયારે આ જેસલ જાડેજાને તોરલ મળ્યા ને એના ગુરુ, કઈ એને વાત કરી કે શું આ બધો હથિયાર ને એટલો વજન ઉપાડવાનું કારણ કાંઈ?
હા.
કે હું તો કંસનો કાળો નાગ છું, મારાથી જમ
અરે
અરે.
થથરે છે, જમ બીવે છે મારાથી.
હા.
કે એમ કે હા. અને એ નાવડામાં બેઠા અને એ નાવડું હલાયો. જયારે આમો કાળ આવ્યો તઈ કીધું કે હવે માં બચાવો અમે. કે પણ તારા હથિયાર છે, તો કંસનો કાળો નાગ છો, જમાઈ બીવે મંડ વાપરવા.
હા.
એ તો તું કાયર હતો એટલે તું હથિયાર રાખતો, અને હથિયારથી જ મારણ કર્યા છે. અને સંતો છે ને શબ્દોથી મારે છે,
અરે અરે.
અને એ શબ્દથી જો એ જાડેજાને મારી નાખ્યો. પાપ તારો પ્રકાશ, ધર્મ તારો સંભાળ. એને કીધું કોઈ ભગવાન નો સંભાળ, ગુરુ નો સંભાળ,
ના ના, એનો
ના ના ના.
માતાજી નો સંભાળ, એવું કીધું?
પોતાનો કીધો.
ના.
પોતાને પોતાનો ધર્મ સંભાળવાનો, સ્વધર્મ સંભાળવાનો.
સો સો.
વાત કેવી ચોખ્ખી કીધી.
વાહ વાહ.
જ્યારે મોતની બીક લાગે ને તય મળે વસ્તુ કે હવે તો પૂરું થઈ ગયું. એટલે એમ સદગુરુના શરણે મરી જવું જોઈએ. અને જો અહીંયા શરણ લગાવ્યું, સદગુરુ શરણમાં શીશ નમાના, ચરણ નહીં કીધા.
હા.
અહીંયા કેટલો ફેરફાર કરી નાખ્યો. ચરણ એટલે પગ થાય ને શરણ એટલે એને આધીન થઈ જવું, કે બીજો સાહેબ ને એમાં ભળાઈ જવાની વાત કરી. એને શરણાગતિ લીધી કહેવાય. અને અત્યારે વળગાડ્યા પગે,
હા, પગે.
પગ ધોવો ને પાણી પીવો ને આ બધી ક્રિયા થઈ. ક્રિયા તો બધી છૂટી જ આવી જો. આને જ્ઞાન કોઈ ક્રિયા રહિત થઈ જવાની વાત કરી.
ક્રિયા રહિત કમાવાનું છે. વાહ વાહ
હા, ક્રિયા
હા.
વાહ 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 વાહ.
રહિત કમાવાનું છે. આ તો બધી ક્રિયા થઈ. પ્રેમ ધરી ગુરુ, એવો પ્રેમ તમારામાં પ્રગટ કરો, નકર તો આ ક્રિયા છે જ તે. અગરબત્તી કરશો, નાળગર વિદ્યાર્થીઓ, એ જ બધી ક્રિયા થઈ. પગ ધોશો એ તમારી ક્રિયા થઈ, પણ એવો પ્રેમ પ્રગટ થાય. પ્રેમ છે ને બ્રહ્મ સ્વરૂપ છે. પ્રેમ છે એ સત્ય છે, ત્યાં કોઈ વ્યામ આવે નહીં. વ્યામની દવા જ પ્રેમ છે. જ્યાં પ્રેમ હશે ત્યાં વ્યામ નહીં હોય. સદગુરુ મહારાજ.
જય.